નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આજે મોટી સંખ્યામાં રાજ્યભરમાં કાર્યરત વ્યાયામના શિક્ષકો એકઠા થયા હતા. Gandhinagar ખાતેના રામકથા મેદાન ખાતે હંગામી વ્યાયામ શિક્ષકોએ કાયમી ભરતીની માંગ સાથે વિરોધ પ્રદર્શન નોંધાવ્યો હતો. હાલ કરાર આધારિત નોકરી કરતા સેંકડો શિક્ષકો રામકથા મેદાન ખાતે એકત્ર થયા અને કાયમી ભરતી અને કાયમી થવાની માંગ સાથે બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને દેખાવ કર્યા હતા. રામકથા મેદાન ખાતે વિરોધ પ્રદર્શન કરતા વ્યાયામ શિક્ષકોનું કહેવું છે કે રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષક તરીકેની ભરતી યોજાઈ નથી, ફક્ત કરાર આધારિત ભરતી કરવામાં આવે છે. કરાર આધારિત ભરતી પ્રક્રિયા બંધ કરીને કાયમી ભરતી માંગ સાથે આજે ધરણા પ્રદર્શન કાર્યક્રમ આપ્યો છે. કાયમી શિક્ષક તરીકેની ભરતી થાય તે પ્રકારની આશા કરવામાં આવી રહી છે. શિક્ષકોનું કહેવું છે કે જ્યાં સુધી કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી અમે વિરોધ યથાવત રાખીશું. રાજ્ય પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકોની તાતી જરૂરિયાત છે, કેમ કે એક તરફ આવનારા દિવસોમાં ગુજરાત ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યું છે, જ્યારે બીજી તરફ રાજ્યના વ્યાયામ શિક્ષકોની ભરતી કાયમી થતી નથી, જે એક મોટો સવાલ છે. હાલ જે શિક્ષકો વિરોધમાં જોડાયા છે તે અગિયાર મહિનાની કરાર આધારિત ભરતીથી થયેલા શિક્ષકો છે, જેઓની અગિયાર મહિનાની ભરતી પ્રક્રિયા પણ પૂર્ણ થઈ નથી અને પગાર પણ ચૂકવાતો નથી કે કાયમી ભરતી પ્રક્રિયા પણ થતી નથી, તેના માટે તેઓ વિરોધ કરી રહ્યા છે. શિક્ષકોનું માનવું છે કે ખેલ સહાયક યોજના ગુજરાત રાજ્યની તમામ શાળાઓના બાળકોના હિતમાં નથી કે પછી એ શિક્ષકોના હિતમાં પણ નથી, કેમ કે જ્યારે બાળકોના સર્વાંગી વિકાસ માટે એક વ્યાયામ શિક્ષકે શરૂઆત કરી હોય, તેને રમતના નિયમો શીખવાડવામાં આવી રહ્યા હોય, બાળક એક કક્ષાએ રમતમાં ભાગ લઈને આગળ વધી રહી હોય અને બીજી કક્ષાએ પહોંચે તે પહેલા તો વ્યાયામ શિક્ષકને ફરજ પરથી મુક્ત કરી દેવાયો હોય છે. શિક્ષકો સરકાર પાસે ફરિયાદ છે કે અગિયાર માસ કરાર આધારિત ખેલ સહાયક યોજનામાં રાજ્યમાં તમામ ખેલ સહાયક માટે રજા માટેના કોઈ એક સરખા નિયમ જ નથી. રાજ્યમાં ખેલ સહાયકને અગિયાર માસ પૂરા થયા વગર જ કોઈ પણ જાતની લેખિત માહિતી કે પરિપત્ર વગર મૌખિક રીતે છૂટા કરી દેવામાં આવે છે. રાજ્યમાં ખેલ સહાયકને લઈને કોઈ પણ અધિકારી પાસે કોઈ પણ જાતની પાકી માહિતી જ નથી. રાજ્યમાં ફેબ્રુઆરી માસમાં અમુક જિલ્લાઓમાં પૂરો પગાર થાય છે તો અમુક જિલ્લાઓમાં પગાર થતો જ નથી. રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના ખેલ સહાયકને છૂટા કરવાનો ઓફિશિયલ પરિપત્ર જાહેર કર્યો છે, જ્યારે પ્રાથમિક વિભાગનો કોઈ જ પરિપત્ર જાહેર થયો નથી. અનેક આવેદનપત્ર રજૂઆતો છતાં ઠરાવમાં કોઈ સુધારા નથી થયા, જેવા કે વય મર્યાદા, નવેસરથી નવી પરીક્ષાને લઈને નવા ઉમેદવારોની ભરતી અંગે પણ કોઈ સુધારા થયા જ નથી. સરકારને સમજવું પડશે કે શિક્ષકો સરકાર સામે ઉતર્યા છે તો કોઈક તો કારણ હશે, એમની કંઈક તો પીડા હશે. સરકારની ફરજ છે કે એમને ધક્કા મારવાની જગ્યાએ, એમની સાથે આતંકવાદી જેવું વર્તન કરવાની જગ્યાએ એકવાર એમની વાત સાંભળે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.